Bhavnagar જિલ્લાનું લાખણકા ગામ, જ્યાં ગ્રામજનોએ કર્યો શાળાનો બહિષ્કાર. કારણ હતું શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી ન થવી. શિક્ષક પર આરોપ છે વિદ્યાર્થીનીની સાથે છેડતી કર્યાનો. ગઈકાલે ગામના લોકો ઘોઘા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને શિક્ષક સામે ફરિયાદ નોંધાવવાની માંગ કરી હતી. જો કે પોલીસે ફરિયાદ નોંધાવવાના બદલે માત્ર અરજી લેતા ગ્રામજનોએ ફરી વિરોધ કર્યો. ગ્રામજનોની માંગ છે કે શિક્ષક સામે ફરિયાદ દાખલ કરી તેને તાત્કાલિક હટાવવામાં આવે. જ્યાં સુધી શિક્ષક સામે કાર્યવાહી નહીં કરાય ત્યાં સુધી તેઓ બાળકોને શાળાએ મોકલશે નહીં. Bhavnagar જિલ્લાનું લાખણકા ગામ, જ્યાં ગ્રામજનોએ કર્યો શાળાનો બહિષ્કાર. કારણ હતું શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી ન થવી. શિક્ષક પર આરોપ છે વિદ્યાર્થીનીની સાથે છેડતી કર્યાનો. ગઈકાલે ગામના લોકો ઘોઘા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને શિક્ષક સામે ફરિયાદ નોંધાવવાની માંગ કરી હતી. જો કે પોલીસે ફરિયાદ નોંધાવવાના બદલે માત્ર અરજી લેતા ગ્રામજનોએ ફરી વિરોધ કર્યો. ગ્રામજનોની માંગ છે કે શિક્ષક સામે ફરિયાદ દાખલ કરી તેને તાત્કાલિક હટાવવામાં આવે. જ્યાં સુધી શિક્ષક સામે કાર્યવાહી નહીં કરાય ત્યાં સુધી તેઓ બાળકોને શાળાએ મોકલશે નહીં.